તો નવસારીમાં કેબિનેટ મંત્રી નરેશ પટેલના સ્વાગત કાર્યક્રમમાં જિલ્લા ભાજપનો જૂથવાદ સપાટી પર આવ્યો. 7 ટર્મથી ધારાસભ્ય આરસી પટેલને મંત્રીપદ ન મળતા તેમણે જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહ સામે નારાજગી વ્યક્ત કરી. જાહેરમાં જ ધારાસભ્ય આરસી પટેલે કહ્યું કે ફોટોમાં ભુરાલાલ નહીં જોઈએ, તારું સ્ટેટસ જોયું, મારો ફોટો મૂકતો નથી. જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ અને ધારાસભ્ય આરસી પટેલ વચ્ચે તીખી ચકમક ઝરી હતી. બીજી તરફ નરેશ પટેલ પ્રથમવાર નવસારી આવતા કાર્યકરોએ ઉત્સાહ સાથે તેમનું સ્વાગત કર્યું હતું.
બધા લોકોને ખાતરી આપું છું, આમ તો આખા ગુજરાતની જવાબદારી છે, હું પણ વિશેષ મારા જિલ્લાનું પણ ધ્યાન આપીશ. બંને વિભાગો ખૂબ ગરીબ લોકોની સેવા થાય એ પ્રકારના વિભાગો છે. ટ્રાઇબલ વિસ્તારની તો મારે ચિંતા છે જ, પણ કુટીર ઉદ્યોગ પણ જે શ્રમજીવીઓ કે વિશ્વકર્મા જેને કહેવાય એવા, અને ખાસ કરીને આદરણીય મોદી સાહેબનો જે વોકલ ફોર લોકલનું જે વિઝન છે એને ધ્યાનમાં રાખીને જે મને બીજો જે વિભાગ આપ્યો છે એ ખૂબ મહત્ત્વનો વિભાગ છે.